Sindoor Mission અંતર્ગત એરસ્ટ્રાઈક મુદ્દે પ્રતિક્રિયા આપી છે. એરસ્ટ્રાઈક પહેલા ડીકે સ્વામીએ મીડિયા સમક્ષ આપેલી આગાહી સચોટ અને સાચી પડી છે. નગરજનોને અપીલ કરી છે કે ધીરજ જાળવીશું, આર્મીના સપોર્ટ કરીશું, સરકાર જ્યારે જ્યારે જે સૂચના આપે તેનું પાલન કરીશું.
Amod-Jambusar ધારાસભ્ય દેવકિશોર સ્વામી દ્વારા પહેલગામ આતંકવાદી હુમલામાં નિર્દોષ પ્રવાસીઓના નામ પૂછીને અને ધર્મ પૂછીને નિર્મમ હત્યા બાબતે આપણી ભારત સરકાર, આર્મી એ જે વળતો Sindoor Mission અંતર્ગત જવાબ આપ્યો છે અને પાકિસ્તાન સ્થિત આતંકવાદીનો નવ જગ્યા એર સ્ટ્રાઇક કરીને સોથી વધુ ઉપરાંત આતંકવાદીઓને ખાત્મો કરી નાખ્યો છે, એ દરેક ભારતીય માટે ગર્વની ક્ષણ છે એમ જણાવી નગરજનોને અપીલ કરી છે કે ધીરજ જાળવીશું, આર્મીના સપોર્ટ કરીશું, સરકાર જ્યારે જ્યારે જે સૂચના આપે તેનું પાલન કરીશું.
આશા છે અમારા વડાપ્રધાન ઉપર અને અમારા ગૃહમંત્રી ઉપર અમને ખૂબ આશા છે કે સમયે એનો જવાબ મળશે અને ક્યારેય અમારી સરકાર છોડતી નથી અને છોડવાની નથી. ઈંટનો જવાબ અમે પથ્થરથી આપવાના છીએ, એમાં પણ અમને શંકા નથી. અને ટૂંક સમયમાં જે આ પીઓકે છે એ પણ અમે જે આતંકવાદીઓથી ઘેરાયેલું છે, સતત ને સતત હુમલા કરીને ભારતના નાગરિકોની જે હત્યા કરી રહ્યા છે, નિર્દોષ લોકોની જે હત્યા કરી રહ્યા છે, એનો જવાબ ટૂંક સમયમાં આપવાના છીએ.
ભરૂચ જિલ્લાના Jambusar Amod મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ ઓપરેશન સિંદૂર અને દેશ દ્વારા લેવાયેલ પગલાં અંગે આપી પ્રતિક્રિયા. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ પહેલગામમાં થયેલા આતંકી હુમલાના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જણાવ્યું હતું કે ભારત સરકાર આવનારા સમયમાં કડકમાં કડક પગલાં લઈ આતંકીઓને ઠેર કરશે. તે આગાહી ક્યાંક ને ક્યાંક સાચી પડી. આ બાબતે આજ રોજ ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ આપી મીડિયા સમક્ષ પ્રતિક્રિયા.
ઘણા દિવસ પહેલા જમ્મુ કાશ્મીરના પહેલગામ ગામે સત્યાવીસ જેટલા હિન્દુ પ્રવાસી લોકોની ધર્મ પૂછીને, નામ પૂછીને જે નિર્મમ હત્યા કરવામાં આવી, તેના જવાબમાં ભારત સરકારે ખૂબ જ મોટા પ્રમાણમાં એર સ્ટ્રાઇક કરીને નવ જેટલા જે લોન્ચ પેડો હતા એનો ધ્વંસ કરવામાં આવ્યો અને લગભગ સોથી વધારે પણ જે ત્રાસવાદીઓ હતા એનો ત્યાં નેસ્ત નાબૂદ કરવામાં આવ્યો. વિશેષમાં અત્યારે જે સમય ચાલી રહ્યો છે એની અંદર ભારતની જે આર્મી છે એ ખૂબ જ જડબાતોડ જવાબ આપી રહી છે. ઈંટનો જવાબ પથ્થરથી અત્યારે આપણી સેના આપી રહી છે. આપણે સૌ ગૌરવ અનુભવી રહ્યા છીએ કે જે નાપાક લોકો છે, જે નિર્મમ હત્યા કરી રહ્યા છે, જે આખા ભારતની અંદર જ્યારે જ્યારે પણ આવા અકસ્માતો થાય છે, આવા હત્યાઓના બનાવો બને છે, એમાં ત્રાસવાદીઓનો અને પાકિસ્તાનનો હાથ હોય છે. તો આજે જે યુદ્ધનો જેવો માહોલ ચાલી રહ્યો છે ને એ માહોલની અંદર ભારતીય સેના ખૂબ સારી રીતે એનો પ્રતિકાર કરી રહી છે, જવાબ આપી રહી છે. અત્યારે પાકિસ્તાનની અંદર હાહાકાર મચી રહ્યો છે, એમની આર્મી પણ મરી રહી છે, એમના ત્રાસવાદીઓ પણ મરી રહ્યા છે. તો આ સમયે હું દેશના તમામ નાગરિકોને નમ્ર અપીલ કરું છું, આપણે બધાએ ધીરજ જાળવીશું, આર્મીને સપોર્ટ કરીશું અને સરકાર જ્યારે જ્યારે જે સૂચના આપે એ સૂચનાનું આપણે પાલન કરીશું, જેથી આપણી જે સેના લડી રહી છે, જે મજબૂતાઈથી આપણા દેશની રક્ષા કરી રહી છે, તે રક્ષા કરનારા સૌ આર્મીઓ આપણી જે શુભેચ્છાઓ છે, આપણે એમને બળ પૂરું પાડવાનું છે. તો અત્યારે આપણે બધાએ એમને મદદ કરીએ, આપણે એમને સપોર્ટ કરીએ અને આપણે બધાએ જે સરકાર અત્યારે કરી રહી છે એની અંદર આપણે સૌ સાથ અને